દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરની મનમાની ચૂંટણી અધિકારીને રજૂઆત કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં સૌથી લોકપ્રિય કહેવાતી દિયોદર રેફરલ હોસ્પિટલમાં ઘણા સમયથી ડોક્ટરોના મનસ્વીપણાના કારણે અનેક ફરિયાદો ઉઠી રહી છે, જેમાં ફરી એક વખત દર્દીઓ અને મુલાકાતીઓ સાથે ડોક્ટર દ્વારા ગેરવર્તન કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. લોકસભા ચૂંટણી વચ્ચે દિયોદરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટર પર અનેક સવાલો ઉઠ્યા છે, ત્યારે જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરની બદલીની માંગને લઈ ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાજેતરમાં સ્થાનિક ડોક્ટરોની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ ઘણા સમયથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ડોક્ટર દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવી રહી છે, જેમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને મુલાકાતીઓ પણ હેરાન પરેશાન બન્યા છે. જેમાં ગત રાત્રિના સમયે રૈયા ગામે મારામારીની ઘટના બનતા તેમના પરિવારજનો પણ સરકારી દવાખાને પહોંચ્યા હતા, જેમાં ડોક્ટર દ્વારા દર્દીના પરિવારજનો સાથે પણ ગેરવર્તન કરવામાં આવતા ભારે રોષે ભરાયા હતા, જેને લઈ દર્દીઓના પરિવારજનોએ દિયોદર ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાલતી લાલિયાવાડીથી પ્રાંત અધિકારીને વાકેફ કરાયા હતા. જેમાં રેફરલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને પૂરતી સારવાર મળતી નથી. નાની મોટી બીમારીઓમાં સારવાર લેવા આવતા તમામને સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવતી દવાઓ, લેબોરેટરી જેવી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સેવાઓના બદલે સ્થાનિક ડોક્ટર પોતાના લાગતા વળગતા પ્રાઇવેટ મેડિકલની દવાઓ લખતી પ્રાઇવેટ લેબોરેટરી સાથે સાંઠગાંઠ હોવાની પણ લોકમુખે ચર્ચાઓ સાંભળવા મળી હતી. જો જિલ્લાના જાંબાઝ આરોગ્ય અધિકારી આ બાબતે તટસ્થ તપાસ કરે તો આ તમામ લાલિયાવાડી ચલાવતા ડોક્ટરની પોલ ખુલે તેવી ગ્રામ્ય વિસ્તારની જનતા માંગ કરી રહી છે.
આ પર્સનલ વસ્તુ ને પોલીસ કેસ છે.
આ પર્સનલ એટલે પોલીસ કેસ હોય તો પોલીસને બોલાવો ને તમે.
ક્યાં છે પોલીસ વાળા ભાઈ?
હા, કેમ ના ઉતારીએ?
ક્યાં છે? આમના સગા કોણ છે? આમના સગા કોણ છે?
આ જે હોય એને બોલાવો ને તમે.
અહીંયા આવો તો પેલા, અહીંયા આવો. આ કોણ છે?
એવી તો કઈ મનાઈ છે?
આ તો સગા છે?
ના ના, સગા નથી, મીડિયા વાળા છીએ અમે.
આ મીડિયા વાળા છે ને તો એમને બહાર કરો.
હા, તો બસ તો.
આ તમારા વ્યક્તિનો, તમારા ઘરના વ્યક્તિનો વિડીયો ઉતારે છે.
હા, તો અમે ઉતારીએ છીએ. અમને કોણ ના પાડે? કઈ રીતે?
તમારી પરમિશન લીધી છે? એ વ્યક્તિની પરમિશન?
ના ના, નથી લેવાની ના, સરકારી હોસ્પિટલ છે.
આ સરકારી હોસ્પિટલ છે, પણ અહીંયા બધું ના થાય.
હા, તો બસ તો વિડીયો ચાલુ રાખો. હા, વિડીયો ઉતારવાનો છે અમારે.
વિડીયો ચાલુ રાખો. આ વસ્તુ પ્રાઇવેટ હોય, એમની કોઈ પ્રાઇવેસી હોય.
આ પ્રાઇવેટ છે? આ પ્રાઇવેટ વસ્તુ છે?
આ એની
સર, આ ગવર્મેન્ટ સર, આ
કઈ રીતે ના પાડી શકો છો?
આ બધી વસ્તુ તમે બહાર
આ
ગવર્મેન્ટ દવાખાનું છે?
કાઢો.
કઈ રીતે ના પાડી શકો છો તમે?
હેલો સર, આ ગવર્મેન્ટ દવાખાનું છે કે પ્રાઇવેટ છે?
અમે તમને કઈ ડિસ્ટર્બન્સ
ગવર્મેન્ટ છે, પણ આમાં હોસ્પિટલ,
એટલે આપણામાં રૂલ્સમાં કઈ એવું આવે છે, વિડીયો ના ઉતારી
અમે તમને શું ડિસ્ટર્બન્સ કર્યું?
જો હોસ્પિટલ જ્યાં સુધી મારામાં એડમિટ છે ને મારી
શકાય એવું કોઈ ખરું?
હા, તમે અત્યારે હાલ સારવાર ચાલુ છે?
સારવાર ચાલે છે ને ત્યાં સુધી કોઈ વચ્ચે કઈ ના કરી શકે. હા, ચાલુ છે ને, બાટલા ચાલુ નથી.
તમે ત્યાં છો, તમે પેશન્ટ એકલું જ છે, તમે કઈ રીતે ના પાડી શકો છો?
એના પેશન્ટ ને બધું કોણ કે છે એકલું છે
એ બંધ નહીં થાય,
તો
અત્યારે?
બંધ નહીં થાય.
પછી અહીંયા છૂટું જ છે.
દેખાતું નથી? આ બાટલો ને બધું ચાલુ છે.
હા, તો ચાલુ છે તો અમે વિડીયો કેમ ના ઉપાડો?
આ પોલીસ વાળા યાર, અમને બહાર લઈ જાઓ ને,
કેમ લઈ જવાનું?
એમ ના થાય ને.
અમને બહાર લઈ જાઓ, મારે ના જોઈએ
અમને કેવી રીતે અટકાવી શકો સાહેબ?
અમે સાહેબ
ને. આ બધા
અમને
સાહેબ ફરિયાદ કરે
વિડીયો બધું રેકોર્ડિંગ બંધ કરાવો,
કેવી રીતે અટકાવી શકો?
નહીં,
અમને કેવી રીતે અટકાવી શકો
અમને
નહીં, નહીં થાય,
તમે?
બહાર કરો. તમે જે છે
નહીં, બંધ નહીં
એમ નહીં,
બહાર લઈ જાઓ અમને.
થાય, અમે બહાર નહીં જઈએ. અમને એ કાયદો
અમને અટકાવી કેવી રીતે શકો?
ના ના, વિડીયો તો
ભણાવે.
હમણાં કઈ રીતે અટકાવી શકો તમે?
ના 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 ના.
પણ આઈએ પણ એમને સાહેબ તમે સમજાવો, પણ શું છે ઘટના બને છે, શું છે?
તમે બહાર જતા રહો.
ભાઈ, તમે વિડીયો ચાલુ જ રાખો.
હે,
વીડિયો ચાલુ
કઈ રીતે કહી શકે ડોક્ટર શ્રી?
આપણે કોઈ સાહેબ દિક્કત નહીં.
ના ના, એમને આ ડોક્ટર હમણાં અટકાવી શકે કઈ રીતે?
તો પછી આ રીતે તમે સરકારી હોસ્પિટલમાં
તો મેં આની પહેલા કીધું ને, મેં તમને પહેલા કીધું વિડીયો બંધ કરો.
અમે પણ કઈ રીતે અટકાવી શકો? પણ કઈ રીતે અટકાવી શકો મને કોણ?
સરકારી વિડીયો બંધ
મારી પરમિશન લીધી, મારી પરમિશન લીધી તમે?
પણ કઈ રીતે અટકાવી શકો? અટકાવી શેની પરમિશન લેવાની આમાં?
મારી પરમિશન
આ સરકારી હોસ્પિટલ
પણ આમાં શેની પરમિશન લેવાની હોય?
સરકારી હોસ્પિટલ છે તો એનો મતલબ કે તમે આ રીતે
તો પછી
હેલો સર, આમાં પરમિશન શેની હોય મને કોણ?
કરી શકો
અમે વિડીયો ઉતારી શકીએ.
તો એ બહાર જઈને કરવાનું હોય, અહીંયા નહીં.
ના નહીં,
અત્યારે મારી
બહાર એટલે એમ નહીં,
કોણ બહાર આવશે?
બહાર જતા રહો તમે, મારી
એને આને હુમલો થયો છે માણસને, એ ઘાયલ છે.
ઘરે જઈએ, તમે તમારે પોલીસ છે અહીંયા, પોલીસ જોડે ફરિયાદ આપી દો અમારા ઉપર. અમે
રૂલ્સ બતાવો તો રૂલ્સ એમને પણ ફોલો થાય ને ખરેખર. હમણાં પણ આ પોલીસ પણ હમણાં અટકાવીને લઈ જવા માંગે મીડિયાને.
તમે ચાલુ રાખો ને, આ બાજુ આવો ને યાર.
હા, ચાલુ છે.
અરે ચાલુ રાખો વિડીયો.
અને હોસ્પિટલ પણ બંધ કરી દેવામાં આવી છે. મીડિયા જ્યારે કવરેજ કરે છે, કોઈ દુર્ઘટના બને છે તો પોલીસ પણ અમને અટકાવવાની કોશિશ કરે છે.
સારવાર તો કરવાની જો અમે ના પાડી છે.
સારવાર કરેલા છે.
અરે કોઈ સારવાર કરતું જ નથી.
તો પણ અમે ક્યાં અટકાવીએ છીએ? અમે ક્યાં સારવારને અટકાવ્યું?
વિડીયોમાં શું કોઈ એ પેશન્ટ જોડે કોઈ હોય તો મને બતાવો.
બાટલો ચાલે છે એનો દવા પટ્ટી ચાલુ છે અને બાટલા ચાલે છે એના.
તો પછી
તો અમારે ફાઇલ વિઝિટ તમે લઈ શકો ને. ઘટનાના શું છે? અમે કોઈ ખોટું ચલાવ્યું કહો,
એવો તો
ડોક્ટર સાહેબ અત્યારે સારવાર કરી રહ્યા છે એટલે એમને કરવા દો.
એ તો અમે સમજીએ છીએ,
અમે કરવા ચાલે છે.
તમારી કરશું આપણે.
અમે થોડી ના પાડે તો તમે સારવાર ના કરશો.
અમે એ સમજીએ છીએ કે જ્યારે ઘટના બનતી હોય સાહેબ.